તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હું છું તમારો મિત્ર ગોવિંદ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું Whatsapp માં ગુજરાતી ભાષા કેવી રીતના કરવી. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને આવા ને આવા નવા વીડિયો મળતા રહેશે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ડોટ પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા સેટિંગ્સ પર ક્લિક કરી દેવાનું છે. સેટિંગ્સ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમારે અહીંયા એપ લેંગ્વેજ પર ક્લિક કરી દેવાનું છે. એપ લેંગ્વેજ પર તમે ક્લિક કરશો ત્યાં ઘણી બધી ભાષાઓ બતાવશે. તો તમારે અહીંયા ગુજરાતી પર ક્લિક કરી દેવાનું છે. ગુજરાતી પર ક્લિક કર્યા પછી તમારા Whatsapp માં ગુજરાતી ભાષા થઈ જશે. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો.